છોટાઉદેપુરથી આધશક્તિ પગપાળા સંઘ અંબાજી જવા નીકળ્યો. પગપાળા યાત્રામાં મહિલાઓ અને યુવાનો મોટી સંખ્યામાં જોડાયા. છોટાઉદેપુરથી ત્રણસો પચાસ કિલોમીટરથી વધુ અંતર કાપી પગપાળા સંઘ માતાજીનો રથ લઈ અંબાજી પહોંચશે. સંઘ અગિયાર દિવસે અંબાજી પહોંચશે અને માને ધજા ચડાવશે. શ્રી આધશક્તિ પગપાળા સંઘ છેલ્લા બાર વર્ષથી શ્રાવણ માસની અમાસના દિવસે છોટાઉદેપુરથી નીકળી અંબાજી પહોંચી મા આદ્યશક્તિની પૂજા અર્ચના કરે છે.
શ્રી અંબે. છેલ્લા અમે બાર વર્ષથી છોટાઉદેપુરથી પગપાળા સંઘ લઈને જઈએ છીએ અંબાજી. અમારી સાથે આઠ દસ બહેનો છે, પચાસ ભાઈઓ છે, બાકીના જોજના ભાઈઓ છે, બધા થઈને અમારું સવા સો જણ થઈએ છીએ ને પગપાળા સંઘ લઈને અંબાજી જઈએ છીએ.
કેટલા દિવસે અહીંથી પહોંચશો?
અમે લોકો અગિયાર દાડે પહોંચીશું. અગિયારમા દાડે અમે ત્યાં પહોંચીને પહેલા ગબ્બરના દર્શન કરીશું, ગબ્બર ધજા બજા ચડાવીશું, પછી પાછા રિટર્ન થઈશું. પછી બારમા દિવસે માતાજીના મંદિરે ગામમાં જઈશું, ત્યાં ધજા ચડાવીને પ્રસાદી લઈને પછી બધા ત્યાંથી છૂટા થઈશું. બોલો શ્રી અંબે.